મળ્યા હશે એને મળશે, હશે પૂર્વની પ્રીત, આ નવા લેખે નહીં ચડે, હશે યુગો યુગની રીત. મળ્યા હશે એને મળશે, હશે પૂર્વની પ્રીત, નવા લેખે નહીં ચડે, હશે યુગો યુગની રીત. જીવનની અંદર બધુંય મળે છે, પણ સંતોનો સંગ મળવો નહીં દુર્લભ છે. જીવનની અંદર બધુંય મળે છે, પણ સંતોનો સંગ મળવો નહીં દુર્લભ છે. એટલે માંડ કરીને બાપા જો આ મનુષ્ય દેહ મળ્યો હોય, 84 લાખ યોનિની અંદર 83 લાખ યોની એવી છે કે જેને કોઈ કર્મ લાગતું નથી. 83 લાખ યોની એવી છે કે જેને કોઈ કર્મ લાગતું નથી. મનુષ્ય યોની એક જ એવી છે કે જેને કર્મ લાગે છે. 83 લાખમાં કોઈને કર્મ લાગતું નથી. હરફ ગમે એટલા ઉંદરડા ખાઈ જાય ને તો એને કર્મ ન લાગે. સિંહ ગમે એટલા મારણ કરે પણ એને કર્મ ન લાગે. કારણ સિંહ છે ને એ માંસ ખાય છે, ઘાસ ખાતો નથી. સિંહ માંસ ખાય છે, જો એને માંસ ન મળે તો મરી જાય, પણ ઘાસ ન ખાય. અને પશુને ઘાસ સિવાય બીજું કાંઈ ખાય નહીં. જો ઘાસ ન મળે તો એ મરી જાય, પણ માંસ ન ખાય. માણસને કઈ નેઠો જ નહીં, બધું ગમે એ ઝાપટે. માણસને કાંઈ નેઠો નહીં, ગમે એ ખાય ભાઈ. એટલે કીધું છે કે 83 લાખ યોનીની અંદર કોઈને કર્મ લાગતું નથી, ફક્ત કર્મ માણસને એકને જ લાગે છે. અમારી તો સાદી ને સરળ એવી ભાષા છે, અને સત્સંગ એટલે અમારો તો નાનો એવો સત્સંગ છે, અમને કઈ મોટો સત્સંગ કઈ આવડતો નથી. અગમ ને નિગમ ને પરાન પારની વાતો અમને આવડતી નથી, પણ જે સદગુરુ પરમાત્માએ માર્ગ બતાવ્યો, જે આપણને ખુદને અનુભવ થાય એ વાતો કરવાની છે. સંતો મહાપુરુષો તો એનું કરી ગયા. આજ સુધી આપ બધે સાંભળતા હશો કે મોટા મોટા સત્સંગની અંદર એવું કહેવામાં આવે છે કે મનુષ્યોની અંદર બાળક જન્મતું હોય ને, જન્મે એટલે તરત એ બાંગ નાખે, હું આયા તું ન્યા. એટલે એમ કે માના ઉદરમાં બાળક છે ને પરમાત્માનું ભજન કરતું હોય, પછી બારે આવે ને એટલે કે અહીંની હવા લાગે, એમ કહે કે હું આયા તું ન્યા. તમને બધાને સાચું લાગે છે આ? હે? આમાં ઊંચી આંગળી કરો, કેટલા જણા સાચું માનો છો કે આ સાચી વાત છે?
આ વાત સાચી છે? હે, તમે કઈ ખાવ ખોટી છે? હું અહીંથી કહું હાવ ખોટી છે. હું જ કહું છું હાવ ખોટી છે. આનો કોઈ પુરાવો લાવો કે એવું કે છે. કારણ કે આપણે હાકી જ મૂક્યું છે. આ ભાઈ સ્ટેજ ઉપરથી આવીને સાંભળીને બાફીને ગયા એટલે વાહ હું ચાલુ કરું. હે ભાઈ, આ અવનીમાં હું તમે બધા આવ્યા છો તો તમને ખબર પડી હોવી જોઈએ કે જન્મોથી હું આજ બોલતો હતો કે બીજું બોલતો હતો. આમાં કોની પાસે પુરાવો છે? હું તમે બધા આ અવનીમાં આવ્યા છીએ, આવ્યા છીએ ને? તો તમારી પાસે મારી પાસે કંઈક પુરાવો હોવો જોઈએ. ખરેખર આ બાપા બોલે છે સાચું બોલે, હું ઈ જ બોલ્યો હતો. આવો કોઈની પાસે પુરાવો ખરો? અમે તો આ સત્સંગ કરવા વાળા છીએ, બાંગા મારવા વાળા નથી. પણ અત્યારે હાયલું છે ભાઈ આમને લોલમ લોલ જાય જીકમ જીક. પણ ખરેખર 83 લાખ યવનીમાં પશુ પંખી પ્રાણી જન્મતા કોઈ રોતું નથી માણસ સિવાય. વિચારવા જેવી આ એક વાત છે. માણસ સિવાય કોઈ રોતું નથી. પણ ખરેખર જે બાળક બોલે છે હું બોલે ને આજ સુધી કોઈને ખબર નથી. એ જે બોલે છે ને પરિબ્રહ્મ પરમાત્માનું નામ બોલે છે. એ હું આયા તું ન્યા એમ નથી બોલતો ભાઈ. હાંજ પડે આપણે હરેક જગ્યાએ જઈએ છીએ, ચોટીલા જઈએ તો શું કરશું? માતાજીની આરતી લેવું. દ્વારકા જઈએ તો શું કરશું? તો કે આરતી લેવું. આરતીનો મહિમા બહુ મોટો છે ને ભાઈ. અમે આરતી ટાણે ભળી ગયા હો. ક્યારે વિચાર કર્યો કે આરતી એટલે હું? આ નગારો વાગે છે તો નગારો શું બોલે છે? આમાં ઝાલર વાગે છે તો ઝાલર શું બોલે છે? શંખ વાગે છે તો શંખ શું બોલે છે? આપણને બધાને ખબર છે, તબલું એક બોલે છે ને આ પેટી ઈ બોલે છે, આ બેન્જો ઈ બોલે છે, આ મજીરું ઈ બોલે છે. જો ઈ બોલતા જુદા પડી જાય ને તો આ ગાવા વાળો દકીન ડાળિયા થઈ જાય. હે ભાઈ, તબલા અને મજીરાનો મેળ નો આવે તો મેળ ખાય? બે એક જ બોલે ને કે જુદું બોલે? હે, કારણ કે મંદિરની અંદર જાઓ તો શંખે એક જ બોલે છે, નગારું એ જ બોલે છે, ઝાલર એ જ બોલે છે, પણ હું બોલે છે એ કોઈ વિચાર કર્યો નહીં. આ તો જીવણ બાપાએ કીધું કે બોલે એ બીજો નથી, છે પરમેશ્વર પોતે, અજ્ઞાની નર આંધળો અળગોળીને બોલે. આ આખા જગતની અંદર નામ સિવાય બીજું કાંઈ ગુંજતું નથી. નામે પાતક છૂટીએ, નામે નાચે રોગ, નામ સમવડ કોઈ નહીં, જપ તપ તીરથ ને યોગ. ઉગારામ દાદાના ગુરુ ઈસાગર બાપા રાજકોટ નિવાસી ઉગારામ દાદાને એક સરળ ભાષામાં કહે છે કે કહે હીરસાગર સાંભળો હરિજન, આ નામ નિરંજન હે ન્યારા. જે નામથી આ સૃષ્ટિ રચાણી, રચાણા 14 બ્રહ્માંડા, નામ થકી છે દેવીને દેવતા, નામ થકી 18 પુરાણા, નામ થકી છે ચાંદો ને સૂરજ, આ નામના છે સર્વે વિસ્તારા. જે તમને સદગુરુ પરમાત્માએ નામ આપ્યું ને, આખા જગતની અંદર એના સિવાય બીજો કોઈ નાથ છે નહીં. પણ આની ખબર ક્યારે પડે કે હમણાં બાપાએ કીધું છે કે કુંવારી શું જાણે પિયો તણો વિયોગ. એમ જેને સદગુરુ મળ્યા છે, જેને હરિગુરુ મળ્યા છે, આ એ ઘરની વાત છે. મીરાબાઈને કોઈ એમ કીધું કે હે મીરા, એ માતાજી થોડીક વાર બાપા ખમૈયા કરી જાવ ને, અમે સવારે શ્રીફળ ચડાવ્યું, અટાણે તો નથી પૈસા. હા, થોડીક દેર પર રાખો મારા બાપાને. હા, નકર જો તમને ન ગમતું હોય તો અમે હેઠા ઉતરી જઈએ. હા, અમે શોખવટ વાળા માણસ, કઈ કોઈને હેરાન કરવા એ અમને ગમતું જ નથી. એ મારા ભલા માણા માંડ કરીને મોંઘા મૂલો અવતાર મળ્યો છે. હે, તમને આપણને કદાચ કાગડા કૂતરા બનાવ્યો તો, હે કૂતરા બનાવ્યો તો વાટ જોવી પડે ને કે આવડા કઈ અઠવાડો નાખે ને આપણે કઈ લબરકા લઈ. હે, પણ કેવી હે માણસને કેવી સુવિધા. આમ જો ટાઈટ લાગે કોટ બોટ ઠઠાડી રાખે. ઓલા અટાણે બધા બખોયલું કરે તોય મેળ નથી આવતો.
પ્રેમ પરમાત્માને એવી દયા આવી કે 83 લાખ યોની બનાવી, પણ આમાં કોઈને મુક્તિ મળે એવું છે નહીં. તો મુક્તિ મળશે ક્યારે? કે મનુષ્ય યોનિમાં. તો મનુષ્ય યોની કેવી બનાવી? એટલે પરમાત્માએ પોતાનું શરીર આપણને અર્પણ કરી દીધું. ભગવાન રામનું શરીર કેવું છે? આપણી જેવું બીજું કોઈ? ભગવાન બુદ્ધનું કેવું હતું? આપણા જેવું ને? રામાપીરનો દેહ, હરેક દેવી દેવતા પીર પેગમ્બરનું શરીર જેનું જોવો ને તો બધાયનું માણસ જેવું હતું. પણ આપણે માણસ બનાવ્યા પણ માણસ થયા નહીં હો ભાઈ. એનું કારણ શું છે કે આપણને સંગ નબળો મળ્યો. શું થયું? સંગ નબળો મળ્યો. સંગ નબળો મળે ને એટલે ભાઈ તો પછી એમાં કાંઈ બાક્યું નહીં. જનેતાની કુખેથી જન્મતું કોઈ બાળક ચોર, લૂંટારો કે ડાકુ થતું નથી, પણ એની સંગત બગાડે છે. હે, જન્મતા કોઈએ કીધું કોથળી લાવો એમ, એકાદું બીડીને ઠૂઠું લાવો, આ રવાડે સડાવ્યા કોણે? અને આવા ગુરુ છે ને એ તાત્કાલિક તમારે અસર કરે. આ ગુરુની ભક્તિ લાગે ગાયે ગા, અને બાપા ઉપાડી લે ગાયે ગા પાછા. હમણાં અમારી હારે વાતો કરતા હતા ભાઈ, કોથું ગાળી ગયા. આ કોઈ ભાઈ પીતા હોય તો ખોટું નહીં લગાડતા, અમારી ચોખ્ખી વાત છે બાપા. હા, અને છુટકારો કરી નાખજો. આમાં ખરેખર જાજામાં જાજા સંતો થયા હોય ને તો આ સમાજમાં, પણ જાજા ભડદાય આ સમાજમાં થયા, બે ભેગું થયું, કારણ કે પાછું વાળીને જોયું જ નહીં. હે ભલા માણા, મોંઘા મૂલો અવતાર મળ્યો છે. કબીર સાહેબે કીધું, શ્વાસે શ્વાસે સાહેબ સમૃદ્ધા શ્વાસ મત કો ન જાડ્યું શ્વાસ કો આવન હો. આ આપણું પેટ છે એ જઠરા અગ્નિ છે, જેને ચેતન ધૂણો કહેવામાં આવે. આ પેટ છે એ જઠરા અગ્નિ છે, એને ચેતન ધૂણો કહેવામાં આવે. આની અંદર ઘી ગોળ જે કાંઈ નાખો એ બધું સ્વાહા થાય ને હવાળ બળીને ભસ્મ થઈ જાય. થઈ જાય ને, ગમે એ નાખો. પણ એની અંદર જે હરદમ હરદમ હોકારા આપે છે ને એ અજંપાના જાપ છે. આપ સર્વ જાણો છો કે ટીવી સિરિયલમાં બધેમાં બતાવે છે કે બ્રાહ્મણો લોકો જ્યારે હવન કરતા હોય ને, યજ્ઞ કરતા હોય ને, યજ્ઞની અંદર તમે કોઈ પણ હાડકા કે માંસ નાખો ને એટલે યજ્ઞ ભંગ થઈ જાય. તો આ જઠરા યજ્ઞની અંદર તમે નાખવાનું નાખો, નો નાખવાનું નાખો, તો શું થાય ભલા? આ ધૂણો છે ને બળી, એ આ ધૂણો ચેતન ધૂણો છે ને, આપણે એને ભંગ કરી નાખીએ છીએ.
એટલે ખાતા હોય ખાજો મારા બાપલિયા, પીતા હોય પીજો, આપણને કઈ વાંધો નથી. પણ જો મારા શબ્દથી કંઈક અસર કરે તો આજથી કંઈક છોડી દેજો. કારણ કે ખાવાનું ખવાય, પીવાનું પીવાય, જેવું પાણી એવી વાણી, જેવો આહાર એવો વિચાર. એક માથાની ટીકડી, તમને ગમે એવું માથું દુખતું હોય તો તમે પી જાઓ, એક ટીકડી પી જાઓ, જાય પેટમાં ને માથું દુખતું મટી જાય ને. હવે એ ટીકડી જો માથું મટાડી દેતી હોય, એનામાં ગુણ હોય, હે ભાઈ, માથા ચડાવે એવા ગુણ નહીં હોય ઘણા. પડખે બેઠા હોય બીજાના માથા ચડાવે, એનું તો શું થતું છે? આપણે બાજુ બેઠા હોય, જો આપણા માથા ચડી જતા હોય તો એનો શું થતો હોય ભાઈ? પણ સંગ કરો તો હારા માણસ નો કરો, સંગ કરો તો હારા માણસ નો કરો, કે જેથી કરીને તમારું કુળ પણ તરી જાય, જેથી આપણું કુળ પણ તરી જાય. તો અમારે રાજુલાને વાસી કુંવરમાં એમની વાણીની અંદર શું કહે છે કે માનવ દેવ બની જા હિજિયા સંતોના સંગમાં, સંતોના સંગમાં અને આ ભક્તિના રંગમાં, સંતો એના સંગમાં અને ભક્તિના રંગમાં આ માનવ દેવ બની જાય હિજિયા સંતોના સંગમાં. માનવ દેવ બની જાય સંતોના સંગમાં. જેને સંતોનો સંગ થયો ને હે ભાઈ, દેવ બની ગયા. મીરાબાઈ એક મેવાડની મહારાણી, અને જેને રોહિદાસ બાપાનો સંગ થયો એટલે જગતની અંદર મીરા કાયમને માટે છે. તો આવા અનંત સંતો, જેને જેને સંતોનો સંગ કર્યો તે મહાન બની ગયા. એમાં સમઢિયાળાના વાસી ગંગા સતીમાં પાનબાઈ પણ કહે છે કે સંગ તું કરો તો તમે એવા નીર કરજો પાનબાઈ, એ જી બદલે નહીં રે વ્રત માન રે. મેરું તો ડગે પણ જેના હે મનડા ડગે નહીં પાનબાઈ, ભાંગી રે પડે જોને બ્રહ્માંડ રે. જીવનની અંદર ભાઈઓ તથા બહેનોને નમ્ર વિનંતી છે કે આવા અડગ મનવાળા હોય ને એનો નેડો કરજો. હે અપોષ્યાનો કોઈ દી કરતા નહીં.
એ અધવસાળે ડૂબાડશે. તો હારા માણસનો સંગ કરવો જોઈએ. કારણ કે હું જાજો સમય નહીં લઉં. આમાં ઘણા કલાકારો છે અને અમે ઘણી જગ્યાએ જઈએ ને બાપા, અમને ગાવાનો કે બોલવાનો કોઈ જાતનો ચોક નથી, પણ આ તો અમારા બલદેવભાઈનું આંગણું છે અને અમારા બાપાનો બધાનો ભાવ છે, ખરેખર તમારા બધાનો ભાવ છે એટલે, નકર જાય ને ત્યાં કલાકારો બધા ઝાઝા ભેગા થયા હોય ને દખી થતા હોય, મનમાં મનમાં રામ જાણે હું ગાયું દેતા હોય કોણ જાણે. એક ગાયને ઊભો ન થયો હોય તો આને બે ભજનનું કીધું હતું ને ત્રણ ઠપકાઈ રહી. એટલે આવું આપણે અહીંયા નથી.